જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા સવી તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. જ્યારે દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે અથવા તે અડધી બચી જાય છે ત્યારે તે શું સૂચવે છે? નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે અમે તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ, જે તમારા પૂજાઘર, મંદિર અને દિવાળી, ઉપવાસ અને અન્ય ધાર્મિક વિધિઓ જેવા ખાસ પ્રસંગોએ દીવા પ્રગટાવવા સાથે સંબંધિત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જોયું છે કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તે તમારા જીવનમાં કયા સંકેતો આપે છે? શું તમારા દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે કે અડધી બસી જતી રહે છે અને દીવાની વાટ પર ફૂલ ઉગે છે તેનો અર્થ શું છે? શું તમે જાણો છો કે પહેલાથી જ સળગેલા દીવામાં વાટ પ્રગટાવવાથી તમારી સમસ્યાઓ થઈ શકે છે કે નહીં અને તે જ દીવાનો ઉપયોગ કેટલા સમય સુધી, કેટલા વર્ષ સુધી કરવો શુભ કે અશુભ માનવામાં આવે છે? ભક્તો, આજે અમે આ બધા રહસ્યોને ઉજાગર કરીશું અને જાણીશું કે કેવી રીતે દીવો તમારા જીવનમાં સુખ કે અવરોધો લાવી શકે છે. આ માહિતીપ્રદ માહિતી માટે અંત સુધી અમારી સાથે રહો. પ્રિય ભક્તો, તમને જાણીને નવાઈ લાગશે કે જો તમે તમારા પૂજાના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ ભૂલ કરશો તો તેનું પરિણામ તમારે ચોક્કસપણે ભોગવવું પડશે. દીવાની વાટને સંપૂર્ણ રીતે સળગાવી દેવાથી અને બાકીનો બાકીનો ભાગ પણ અલગ અલગ સંકેતો આપે છે, જે જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો આ બધી બાબતો જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે રહો અને ભક્તો, વિડીયોને એક લાઇક કરો અને હા, પરંતુ તે પહેલા તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખજો અને હા, અમારી ચેનલ Shreshth vaato પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને આવી માહિતી વહેલી તકે મળી શકે. તો હવે વિડીયોની શરૂઆત કરીએ, જરા પણ મોડું કર્યા વિના. તો ભક્તો, જુઓ, વાત એ છે કે અમારું કામ છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે તેને સ્વીકારો કે નહીં તે તમારા પર છે. પરંતુ ભક્તો, એક વાત ચોક્કસ કહેશે કે જો તમે સંમત થશો તો તમારી હોડી પાર થઈ જશે. આ વિડિયો છેક સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. આગળ તે તમારી પસંદગી છે. તમે પોતે પણ ઘણા બુદ્ધિશાળી છો. તેથી પ્રિય ભક્તો, આ વિડીયોમાં અમે વધુ વાહિયાત વાત કર્યા વિના વિડિયો શરૂ કરીશું.
ભક્તો, જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણો દીવો ક્યારેક અચાનક ઓલવાઈ જાય છે તો ક્યારેક આવું થાય છે, એટલે કે પૂજા કર્યા પછી આપણે તે દીવો ભગવાન સમક્ષ સળગતા છોડી દઈએ છીએ, પણ થોડા સમય પછી દીવો આપોઆપ ઓલવાઈ જાય છે અને તેમાં અડધી બળેલી વાટ અને ઘી રહી જાય છે. અને ક્યારેક આપણા દીવાની વાટ પૂરી રીતે બળી જાય છે અને તેમાં ફૂલ પણ બને છે, તો તેના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો આવે છે. તો સૌથી પહેલા આપણે જાણી લઈએ કે જો આપણા દીવામાં ફૂલ ઉગે છે તો તેનો અર્થ શું થશે. પ્રિય ભક્તો, જો આપણી પ્રાર્થના છે કે ભગવાને તે ફૂલ સ્વીકાર્યું છે, તો કૃપા કરીને તેને સ્વીકારી લો, અમારી પૂજા સાથે ડી છે. વાટમાં બનેલા આ ફૂલ દ્વારા તેઓ આ વાતનો સંકેત આપે છે. જો તમારા ઘરમાં દૈવી શક્તિઓ હાજર હોય અને તમારી સાથે ભગવાનની પૂજાનું પણ ધ્યાન રાખે, તો તમારા દીવાની વાટમાં એકથી વધુ ફૂલ બને છે અને ક્યારેક કોઈ ભગવાન કે દેવીનું સ્વરૂપ પણ દેખાવા લાગે છે. તો જો તમારી દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. આ સાથે તમારે ભક્તોને દીવો કરવા માટેના કેટલાક ખાસ નિયમો પણ જાણવું જોઈએ. જો તમે વાટને પહેલાથી જ પ્રગટાવવામાં રાખો છો અને તેને પ્રગટાવો છો, તો દુર્ભાગ્ય ક્યારેય તમારો સાથ નથી છોડતો. જો દીવામાં હોય પહેલેથી જ બળી ગયેલી વાટ કે કપાસ અને કાળી શાહીમાંથી રાખ હોય છે અને તમે તમારી વાટ તેમાં નાખીને સળગાવી દો છો, તો ભગવાન તમારા પર પ્રસન્ન થવાને બદલે ગુસ્સે થાય છે અને તમને તેના ખૂબ જ ભયંકર પરિણામો જોવા મળે છે. તમારું કામ બગડી જાય છે, તમારી તિજોરીમાં રહેલા પૈસાનો ખર્ચ થવા લાગે છે અને તમારા પૈસા મેળવવાના તમામ રસ્તાઓ પણ બંધ થઈ જાય છે. તેથી હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે દીવો કરો છો ત્યારે તમારે હંમેશા સ્વચ્છ દીવો જ વાપરવો જોઈએ. આ સાથે જ કેટલાક લોકોને દર થોડા દિવસે દીવો બદલવાની આદત હોય છે. આના પર ગુરુજી કહે છે કે તમે જે દીવાથી પૂજા કરો તેને ક્યારેય બદલો. તમે તે દીવો સંપૂર્ણ થવા દો. જ્યારે ભગવાનની સામે દરરોજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તે દીવો સમય સાથે સંપૂર્ણ થઈ જાય છે. તે દીવામાં ભગવાનની સકારાત્મક ઊર્જા આવે છે અને જ્યારે પણ તમે તે દીવો પ્રગટાવો છો ત્યારે તમારું શરીર અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી તે દીવાને દરરોજ સાફ કરો. ભક્તો, પછી તમે ઈચ્છો તેટલી વાર તેમાં વાટ મૂકીને દીવો પ્રગટાવો. તમે ઈચ્છો તેટલી વખત તે દીવાને સાફ કરો અને તે જ દીવામાં વાટને વારંવાર પ્રગટાવો. પણ જો તમે આકસ્મિક રીતે તે દીવો સળગાવો તો પણ જો તમે બદલો તો તમારી પ્રગતિમાં અવરોધ આવી શકે છે.
તેથી તમારે તમારો દીવો ક્યારે બદલવો જોઈએ નહીં. તમારે દસ વર્ષ અથવા વીસ વર્ષ સુધી એક જ દીવામાં સતત વાટ પ્રગટાવવી જોઈએ. આ તમારા દીવાને સાબિત કરશે અને તમે તમારા ઘરમાં પણ તેનો ચમત્કાર જોઈ શકશો. જો તમારા ઘરમાં કોઈ બીમાર છે અથવા તેનો તાવ ઉતરી રહ્યો નથી, તો આ દીવાને પાણીના વાસણમાં થોડીવાર માટે રાખો અને હવે આ પાણી દર્દીને પીવા માટે આપો. પ્રિય ભક્તો, તેનો તાવ દસથી પંદર મિનિટમાં ઉતરી જશે. જ્યારે જો તમારા ઘરમાં કે તમારા વ્યવસાયમાં કોઈ દુષ્ટ છે, જો તમારો ધંધો સારો ન ચાલી રહ્યો હોય તો પણ આ દીવાને પાણીથી ભરેલા તાંબાના વાસણમાં મૂકીને આખી રાત રહેવા દો. બીજા દિવસે સવારે તમારા ઘર અને તમારી દુકાનમાં પાણીનો છંટકાવ કરો. આમ કરવાથી તમને સ્પષ્ટ પરિણામ જોવા મળશે, કારણ કે જ્યારે આપણે આપણી પૂજામાં એક જ વસ્તુનો સતત ઉપયોગ કરીએ છીએ, ત્યારે તે વસ્તુ શુદ્ધ થઈ જાય છે. ભગવાનની ઉર્જા તે પદાર્થમાં સમાઈ જાય છે. તેથી તમારા મંદિરનો દીવો બદલવાની ભૂલ ક્યારેય ન કરો. ભક્તો, જો તમારા મંદિરનો દીવો ત્યારે જ તૂટી જાય છે અથવા ક્ષતિગ્રસ્ત થાય છે અથવા વિઘટન થાય છે, તમે તે દીવો બદલી શકો છો, પરંતુ તેમ છતાં તમારે તે દીવો ફેંકવો જોઈએ નહીં. તેના બદલે તેને તમારા ઘરમાં સુરક્ષિત રીતે રાખો, કારણ કે તે ભગવાનની હકારાત્મક ઉર્જાનો ભંડાર છે. સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા દીવાની વાટ પૂરી રીતે બળી ન જાય અને તમારા દીવામાં ઘી રહી જાય તો તેનું શું પરિણામ આવે છે? પ્રિય ભક્તો, સૌથી પહેલા તો એ જુઓ કે જો તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરી રહ્યા છો અને પૂજામાં પ્રગટાવવામાં આવેલો દીવો પૂરો બળતો નથી કે તેમાં ઘી રહી ગયું છે, તો તેના કારણે જ્યારે પણ કોઈ રોગ મંદિરની બહાર આ ઝાડ કે છોડને છોડે છે, તો તમારા ઘરની બહાર આ ઝાડ કે છોડને ક્યારે પણ રોગ ન છોડે. કોઈપણ સ્થાન પર પૂજા કરતી વખતે ધ્યાન રાખો કે તેની વાટ સંપૂર્ણપણે બળી જાય અને તેમાં ઘી ન રહે. ભક્તો, કારણ કે આ તમારા સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી અસર કરશે. જ્યારે તમારા ઘરના મંદિરમાં દીવાની વાટ સંપૂર્ણ રીતે બળી નથી અને પૂજા કરતી વખતે દીવો વારંવાર બુઝાઈ જાય છે, તો તમારા ઘરમાં ચોક્કસપણે નકારાત્મક ઉર્જા હાજર છે અને તે તમારી પૂજામાં અવરોધનું કામ કરે છે. પ્રિય ભક્તો, જો આપણા ઘરમાં કોઈ અશુભ શક્તિ છે અથવા એવી કોઈ શક્તિ છે જે તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ અને સકારાત્મક ઉર્જા ઈચ્છતી નથી, તો તે તમારી છે પૂજા સફળ થવા દેતી નથી. કારણ કે ભક્તો, એક પર્યાવરણમાં રહેતી માત્ર એક જ પ્રકારની ઉર્જા હોઈ શકે છે, કાં તો સકારાત્મક ઉર્જા અથવા નકારાત્મક ઉર્જા. જે દુષ્ટ શક્તિઓ છે તેઓ તમારા ઘરમાં ક્યારે એવું ઈચ્છતા નથી મને દેવી દેવતાઓના આશીર્વાદ મળે.
જો ભગવાન તમારા ઘરને આશીર્વાદ આપે છે તો તે અશુભ શક્તિઓ અને શક્તિઓનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. તેથી આ શક્તિઓ તમારી પૂજામાં અવરોધો ઊભી કરવા માંગે છે. આ અસરોને લીધે આપણો દીવો વારંવાર બુઝાઈ જાય છે અથવા દીવાની વાટ સંપૂર્ણ બળતી નથી. આ બધાથી બચવા માટે તમારે સાચા હૃદયથી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. પ્રિય ભક્તો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ભગવાનને પ્રાર્થના કરો કે તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા દૂર થાય, તેઓ તમારાથી દૂર રહે અને ભગવાનના આશીર્વાદ તમારા પર રહે. જ્યારે પણ તમે આવી શક્તિઓથી પોતાને બચાવવા માટે દીવો પ્રગટાવો, ત્યાર પછી ગંગા જળથી એક ગોળ વર્તુળ બનાવીને તે વર્તુળમાં દીવો રાખો, કારણ કે ભક્તો માટે ગંગા જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ગંગા જળમાં મહાદેવની કૃપા પણ હોય છે. સૌપ્રથમ તો ગંગાના પાણીમાં કોઈ દુષ્ટ શક્તિ પ્રવેશી શકતી નથી, તેથી ગંગાનું પાણી ક્યારેય બગડતું નથી અને દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. જો તમે ગંગાના પાણીના બનેલા છો, જો તમે દીવાને ગોળ વર્તુળમાં રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ શક્તિને અડચણ નહીં આવવા દેશે અને કોઈ નકારાત્મક શક્તિ તમારા દીવાને ઓલવી શકશે નહીં. તમે કોઈ પણ અવરોધ વિના તમારી પૂજા કરી શકશો અને દૈવી શક્તિઓ પણ તેમના આશીર્વાદ અને આશીર્વાદ તમારા જીવનમાં જાળવી રાખશે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? કૃપા કરીને અમને ટિપ્પણીઓમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા માંગો છો અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને લાઇક કરીને અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી ન જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી લોકહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા અનુસાર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.